સુરત શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મજુરાગેટ આવેલા ઓવરબ્રીજ પર પૂર ઝડપે હંકારી રહેલા ફોરવ્હીલના કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. સુરતમાં દિન પ્રતિદિન અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મજુરાગેટ ખાતે આવેલા ઓવરબ્રિજ પર પૂર ઝડપે હંકારી રહેલા ફોરવ્હીલના કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. તો કે ફોરવ્હીલ કારના ચાલકે પસાર થઈ રહેલા મોપેડ ચાલકને પણ અડફેટે લીધો હતો. અકસ્માતમાં કારના ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. ઇકો કારના ચાલક ગુલાબ જાંબુ ડિલિવરી કરવા જઈ રહ્યો હતો, તે દરમિયાન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. અકસ્માતના પગલે બેથી ત્રણ કિલોમીટર જેટલા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. અકસ્માત થતાં રોડ પર ગુલાબજાંબુનો રસો રોડ પર ઢોળાતા રસ્તો ચીકણો થઈ જવાથી વાહન ચાલકોને તકલીફ પડી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.